નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, હું આવી ગયો તો મારા ખેતરમાં અને તમે જોઈ શકો છો કે મારા ખેતરમાં હાલમાં શું વાવેલું છે, શેનું વાવેતર કરેલું છે. તો દોસ્તો, અત્યારે બાજરીનું વાવેતર કરેલું છે. તો તમે જોઈ શકો છો કે હજુ કેવડી નાની નાની બાજરી થઈ ગઈ છે. તો ચારે તરફ તમે જોઈ શકો છો કે કેવી બાજરી થઈ છે. તો દોસ્તો, આ સાઈડ વરિયાળી વાવી હતી, વરિયાળીનું વાવેતર હવે પૂરું થઈ ગયું છે અને આ સાઈડ થોડી વહેલા બાજરી કરી દીધી છે. તે જુઓ તમે, કેવડી મોટી બાજરી થઈ ગઈ છે. તો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરજો, લાઈક કરજો. અને દોસ્તો, જો તમે પણ બાજરી વાવતા હોય અને બાજરીના રોટલા ખાતા હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો, જેથી ખબર પડે કે કેટલા બાજરી ખાય છે, શું કરે છે, બધી ખબર પડે. અને માહિતીને આવા વિડીયો જોવા માટે તમને પણ આ સાંજનો સમય જુઓ, કેટલો સુંદર વાતાવરણનો થઈ ગયો છે. તો તમને ચારે એંગલથી હું બતાવી રહ્યો છું, તો જલ્દી જલ્દી જોઈ.